Mahuva પહોંચી જશે ને તો અમારા શેઠ છે એ કંઈક સામાન વામાન કાઢે છે યાર. તો ગોડાઉને પહોંચી જશે આપણે. મારા બોળો ભાઈ બધા અંદર છે, તો સામાન કાઢે ને આ બધું સામાન જવો તમે કેટલો બધો છે જવો. એ ખોખો આ ભાઈ આજ ખોલવાનું નહીં, આપણે ખોલે કે ઊંધું એક સીધું એમ જોવા માંડે. તો આમાં સામાન છે તો આપણે છે ને ભાઈ અહીં રસ્તો ખરાબ છે તો આપણે ત્યાં લાલવું કે હેળ ઉસતી ને અહીં તો આમાં કોઈક પગલાં તો માંડેલા, આપણે ત્યાં લાલવું હેળ ને ઉસતી, આમાં કોઈક હાલેલું હે તો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં તો છો? તો જય દ્વારકાધીશ, જય માતા. નવા વ્લોગમાં તમારા બધાને સ્વાગત છે મસ્ત મજાનું. ને આજે છે ને જવાનું છે આપણે mahuva. તો હું લેવા જવાનું છે, તમે ગાડીઓની અંદર કન્ટિન્યુ બને રહેજો તો મજા આવે છે, બાકી મજા નહીં આવે. કકટી હું કેવું તારું હે વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો એમ કહેતો. ને આજે છે ને પવન કંઈક બહુ આમ શું કહે મીડિયમ છે, કદાચ આવતો છે ફોનમાં. તો ફાઇનલી મિત્રો જો આપણે તૈયાર થઈ ગયા છે ને જાય છે mahuva યાર. પહેલાં જવાનું છે ગેરેજે, પછી નાલી જવાનું લિસ્ટ બનાવવાનું છે, સામાન લાવવાનું છે એનું, તો પછી જવાનું છે mahuva આપણે. તો મળીએ સીધા હવે ગેરેજે. તો ફાઇનલી ગયા છે આપણે ગેરેજે પહોંચી ગયા છે. હું તમને બતાવું બધું મારી ગેરેજ કેવી છે એમ કહું. તો આ મિત્રો મારે ગેરેજ છે, જો આ બધા પાના છે, જુઓ કેટલા બધા પાના છે, જુઓ આ એકથી 10 નંબરના પાના છે, જુઓ બધે પાના છે, હેઠે પાના છે, આ બધું સામાન છે જુઓ. ને આ મિત્રો સામાન છે સ્પેર પાર્ટ, જુઓ આ ઓઇલનું ડબલા ને એવું છે બધું, જો આ ડ્રમ રબર ને એવું છે બધું, આ ઓઇલ છે, તો બધું ખૂટી ગયેલું સામાન, તો જવાનું છે આપણે લેવા. તો આ બધું સામાન છે કે ખબર તો. ને આપણી દુકાન છે આખી કેવડી મોટી જુઓ. તો એમાં બોલભાઈ લિસ્ટ બનાવે છે, લિસ્ટ બેસ્ટ બનાવી રાખે મિત્રો, પછી જવાનું છે mahuva આપણે. વટાઈ જાય વટાઈ જાય. તો આપણે છે ને ભાઈ અહીં રસ્તો ખરાબ છે તો આપણે ત્યાં લાલવું કે હેળ ઉસતી ને અહીં તો આમાં કોઈક પગલાં તો માંડેલા, આપણે ત્યાં લાલવું હેળ ને ઉસતી, આમાં કોઈક હાલેલું હે તો આપણે છે ને આ લાકડા પરથી વટાઈ તો વટીએ. મારો દીકરો વટાઈ ગયો ભાઈ. તો આમાં ને બહુ ગારો છે, આમાં બેનની વાડી છે અહીંયા બગીચો મોટો બધો ને એમાં જવાનું છે. હું બોળુભાઈ જાય છે, બોળુભાઈ તો હાલ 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 ગાડી તો તમે એમ કેમ લેબા કેમ થાય સોટે કેવા ગારા લે. તો ફાઇનલી ગઈ આપણે mahuva પહોંચી જશે ને તો અમારે શેઠ છે એ કંઈક સામાન વામાન કાઢે છે યાર. તો ગોડાઉને પહોંચી જશે આપણે. ગોડાઉન છે અહીંયા મોટું, તો એના સામાન લેવા આવ્યા હતા અને કાઢે છે સામાન. જો મારે બોળુભાઈ બધા અંદર છે, તો સામાન કાઢે ને આ બધું સામાન જવો તમે કેટલો બધો છે જવો. મારે શેઠ ગોતે ભાઈ આમાં એ દુકાન છે ઓલી બાજુ, પણ ના સામાન નહોતો એટલે અહીં લેવા આવ્યા, દુકાને નહીં ડાયરેક્ટ ગોડાઉને વી આવ્યા, તો કાઢે છે સામાન. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી જશે ગેરેજે, પાછા મોથી સામાન લઈને વહી આવ્યા છીએ. ને અહીં બે ખોખા સામાન છે યાર, કંઈક બે ખોખા સામાન છે આમાં. તો એ ખોખો આ ભાઈ આજ ખોલવાનું નહીં, આપણે ખોલે કે ઊંધું એક સીધું એમ જોવા માંડે. તો આમાં સામાન છે, તો આ બધું સામાન છે યાર, પેક કરીને આપ્યો તો ના લીધો. શું કહેવાય કલર ને એવું છે બધું એમાં, ફુવારા ને એવું, અને આપણે પેક કરી દઈએ પાછા. આ કરી દીધું પેક આપણે.
હવે બોક્સ છે ને અને પછી સામાન ખડકવાનો છે આપણે ગેરેજથી સામાન બામાન આપણે ગેરેજનો મતલબમાં સામાન લાવ્યા, બધા લાડ બધું લાવ્યા. જો આ એક ખોખું ખાલી કરી નાખ્યું, ઓલી બાજુ ખોખું ખાલી કરી નાખ્યું.
એ હોય દવા પડી એ હોય ને.
અહીંયા છે ને બધું હાલો આવી ગઈ. તો આમાં બધું મેળવવું પડે, હિસાબ હિસાબ કરવો પડે. તો આ બધું સામાન જો આપણે મેકી દીધો ને બે ક્લચ પ્લેટ હોય, આ બે ક્લચ પ્લેટો આપણે મેકી દીધી સાઈડમાં.
પછી બે કલર્સ પ્લેટો નહીં બે આવી
વન છે, લીવર વાયર, મીટર વાયર ને એવું છે બધું.
ક્લચ બેરિંગ દો
આ ક્લચ પેકિંગ છે 10 બરોબર જો, અને કઈ ક્લચ પેકિંગ બરોબર સાઈડમાં મેકી દઈએ આપણે બધું.
રેડી.
આ ઇન્ડિકેટર છે, ઇન્ડિકેટર જો આ કંઈક છે, શું છે ખબર નહીં. તો આપણે સામાન વામાન મેકીને ગોઠવીને પછી વહી જઈએ પાછા ઘરે. તો ફાઇનલી ગઈસ નવો દિવસ ઉગી જશે ને આપણે સવાર સવારમાં આવેલા છીએ વાડીમાં આંટો મારવા, કેમ કે રહે ને કેટલા દિવસથી આવ્યા નહોતા. પવન કંઈક લાટશે તેને કપાય થઈને એમ કે આમ હોય ને તો આમ ઢળી ગયો છે. હું તમને બતાવું, આ કપાસ ને બધું ઢળી ગયો, કેમ કે પાળા સડા ને તો યાર પવન લાગે એટલે ગમે ઢળી તો જાય. ત્યાં આપણે તો યાર શું કહેવાય, પવન હોય તો આપણે આમ ભાગી જઈએ તો કપા તો શું કહેવાય. તો કપાને એવું છે બધું ઢળી ગયું છે ને અંદર મગ છે, એમાં દવા છાંટી આપણે અને પાછી મને લાગે કપાની અંદર છાંટવી જશે, નકર પછી ભાઈ શું કહેવાય થ્રીપ આવી ગયેલી છે. અને આ ખેતર છે અમારે દિનેશભાઈનું, એનું એમાં મને લાગે કાંટા આવતા ભૂલી ગયા તેલ, ખાલી ફૂલ છે ખાલી. આ ઝટકાસરનો તાર છે, આપણે અડવો નહીં, નકર મેં ચાલુ કર્યું તો પાછું બેન કરી દીધું, વાંધો નહીં. ને આ છે ડાળ, તમને ખબર જ છે. આ હે ને તમને પાણી દેખાય નહીં દેખાતું ને અંદર છે કઈ દેખાય. તો આને આપણે ને બૂટ દેવાનું છે, પણ હે ને મેળ આવે ને તે હું હે ને પાણો ફેંકવો તમે સાંભળજો, ટળે રાટી બોલ છે, સાંભળજો ખાલી જો હે આલે અવાજ આવ્યો કે નહીં આવ્યો હે કોમેન્ટમાં કહેજો જરી, કેમ કે એને આની અંદર ખારું પાણી બરોબર. તો આને આપણે બૂરી દેવાનું છે. છે ને આપણે પાછો માથે પાણો મેકી દીધો, કેમ કે એને કીડીયું મકોડા ને એવું અંદર ગળે નહીં ને, નકર પછી મરી જાય પાછું, એટલે માટે પાણો મેકી દીધો હતો.
અબે સાલે.
અમારે કીડીયું મકોડા ને એવું ગળે નહીં એટલે માટે પાણો મેકી દીધો છે આપણે. ફાઇનલી ગઈસ આપણે છે ને હવે છે ને છાંટવાની છે દવા યાર, કેમ કે ને થ્રીપ છે મારી દીકરી જાતી નથી બોલ. આની પહેલાં દવા છાંટી પણ તોય થ્રીપ ન ગઈ તો એને પાછી છાંટવી પડશે આપણે. તો આપણે છે વોમેક, સૈના કિંગ ને આ કઈ છે, આ જાપાન જેટ છે. તો ત્રણે ત્રણ દવા છાંટવાની, એક તો છાંટી આવ્યા આપણે અને બીજો ભરી લઈએ બરોબર ચપટ કરે ને છે ને આ પવન છે ને, પવન છે ને એટલે છાંટવીને મજા ના આવતી તો એવું કરું, છાંટવી તો પડે જ તે, પણ પવન હોય એવા આપણે ઊભા રહી જઈએ. હાલે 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 થોડુંક વધી ગયું ને કાંઈ વાંધો નહીં. તો આપણે છે ને છાંટવા મળી દવા બરોબર. તો મિત્રો છે ને બપોર થઈ ગઈ છે ને આગળ રવો હે તો કેવો કલરનો રવો હે, તમારા બધાને આવું બને કે ન બને કોમેન્ટમાં કહેજો. કલર બલર કાંઈ ના કરો નહીં, કેમ છે આપણને ખબર નહીં. રવો છે ભાઈ, રવો મને કાનાભાઈ ફેવરેટ, કાકાને બહુ ભાવે.
એ નહીં, એ ન ભાવે.
ને આ છે બધું વટાણા ને શેણા ને બેણા ને દાળ બાળ શેણા હે, તેલ છે એ અમારા ભાભીને મળે છે તકલી તેલી મળે મને.
હા, વટાણા થોડા તેમાં આંગણવાડીમાં.
એમાં ગટ્ટી બેન અમારે અમે જો આમ તમે યે યે યા પાટલો પડશે ગટ્ટે.
એનું માં દીકરીનું મળે.
તો હાલ આપણે જમેલી મસ્ત મજાનું આમાં તીખારી આપણી ફેવરેટ તીખારી જો છે કે બાકી જલસાવાળું હે. તો હાલો બધા મિત્રો જમવા, તો આપણે જમી લઈએ બરાબર.
ખાઈ જાવ બટા તીખારી.
આમાં છાશ છે ભાંગેલી મસ્ત મજાની, તો હાલો આપણે જમી લઈએ. તો હવે છે ને આપણે છે ને સાંડી છે મગમાં, તો મગમાં કંઈ જરૂર તો નથી પણ મને લાગે ઈળું છે કે એટલે સાંટી દઈ. ઈળું ને એમ થાય ને કે અમને પરસાદી આપી દીધી બરોબર. તો આ મગ તો હોય ને પૂરા થવા આવ્યા છે, ને આમાં છે ને ભાઈ ડાબના ઓલા હુયા હુયા આપણે પાસે સપ્લાય નથી કરે. તો ખૂતે કેવા ખબર ગજબના, આની કરતાં તો ઓલા ઇન્જેક્શન દેવા હારા બોલો.
क्या बात है सर, क्या बात है।
એટલા પગમાં ખૂતે હો બાકી. ને આ બાકી બાજુ આ બધી આ બાજુ છે ને બધી સાંટી દીધી છે. ખાલી આ છેલ્લી ઓઇલ છે, ખાલી મગની મેંડવીમાં સાંટી દીધી. ઈળું વારી મળતી ને બોલ હું કરવું હવે એને. તો મિત્રો છે ને આપણે એના હેઠામાં ને હાથે આંખવા જાવ ને કેમ કે કડક થઈ ગયું બહુ તે. તો મારા પપ્પા તો રિવર્સમાં જાય, રિવર્સમાં ટ્રેક્ટર, કેમ કે ના વળેની જગ્યા થોડીક ઓછી છે કે તો રેસમાં ટ્રેક્ટર બેક્ટર ભૈયા જાય. ટ્રેક્ટર કેમ સમ કેમ બાકી જો આપણે એને સર્વિસ કર્યું, સર્વિસ એટલે ધોયું હતું મસ્ત મજાનું, પ્રેશરથી ધોઈ આમ સર દેખાણું. તો હાલો હાલો જાઓ જો જાઓ જો જાઓ જો જાઓ જો, એ હાલે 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 એ હાલો જો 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 ખોટે અડી ગયો. જો મારો દીકરો ખોટો ભાંગી જાવ ને એવું લાગે, કેમ લાગે ભાંગી ગયો કે નહીં? ખાલી હેલ્લો છે હો, ભાંગો નહીં. તો હાલો આપણે જઈએ આંકવા. ઓલી બધું આપણે એને બેહવાનું છે પાછળ બરોબર. આમાં જો આ ટોરાઈ ગયું, ટકડી થઈ ગયું, તો આ ટકડી થઈ ગયું, ધૂળ છે ધૂળ ખાલી. ને છે ને મિત્રો આની અંદર 2 મણનો પાણો છે જરૂર, આ 2 મણનો પાણો ને 3 મણના આપણે. હાલ હાલ થોડોક વધી ગયો ફાફા એવું નહીં લાગતું. હાલો જો કેમ ફૂતે કે બાકી જોરદાર જો આમ તો આંકે નાખી આપણે વાહ બાડીને ધબ ધબડી સોંતરા પાડી દેવાનો જો તો આ બાજુ ફૂટતું ને એટલે મારું દીકરું લે વાહ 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 વાહ. તો હાલો ફટાફટ આંકે નાખીએ આપણે બરોબર. ને આપણે છે ને અમારા વાલા પાછો જવાનું રિવર્સ, કેમ કે ને એક વાર નહીં બે વાર નાખવાનું છે, એમ કે પગથું હોય કે એટલે તો આ તો આવેલું મારું દીકરું એટલે આપણે માથે બેઠો પાછો.